નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં Gujrat mobile Tv માં. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે અત્યારે સવારના 10 વાગ્યાના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ છે એ છૂટાછવાયા સ્વરૂપે જોવા મળશે. જામનગરમાં, રાજકોટમાં, સાથે સાથે દ્વારકામાં, ભાટિયામાં, ખંભાળિયામાં, આ ઉપરાંત મોરબી, જોડિયા, ધ્રોલ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો જુનાગઢ વિસ્તારમાં, જુનાગઢમાં સાથે સાથે ગીર વિસ્તારમાં, આ ઉપરાંત કેશોદ, મેંદરડા તેમજ માંગરોળ વિસ્તારમાં, આ ઉપરાંત પોરબંદર, કુતિયાણા તેમજ સાથે સાથે રાણાવાવ વિસ્તાર, અમરેલીના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ મધ્ય સૌરાષ્ટ્રની આસપાસ તો ગોંડલમાં, જસદણમાં તેમજ બોટાદમાં અને અમરેલીના ઉત્તરના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. સાથે સાથે ભાણવડ, જામજોધપુર, આ ઉપરાંત ચોટીલા અને સુરેન્દ્રનગરના પણ અમુક વિસ્તારોમાં ગાજવીજ દ્વારા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદનો રાઉન્ડ આવી શકે છે આજે, જેમાં પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ થરાદ વિસ્તારમાં, આ ઉપરાંત મહેસાણા, પાટણ વિસ્તારોમાં, સાથે સાથે ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લામાં. ત્યારબાદ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ સાંજના વાતાવરણના સમાચાર જોઈએ તો 5 તારીખ સાંજના સમયે સારું એવું વરસાદનું જોર છે એ સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના મોટા ભાગના સેન્ટરમાં જેમ કે જામનગર, રાજકોટ તેમજ મોરબી, આ ઉપરાંત સુરેન્દ્રનગર તેમજ જુનાગઢ, ત્યારબાદ ભાવનગર, બોટાદ, સાથે સાથે ધોળકા, ધંધુકા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ થવાની શક્યતા છે, જેમાં 2 થી 4 ઇંચ જેવો વરસાદ છે એ ટૂંકા ગાળામાં પડી શકે છે મિત્રોને. આ વરસાદની તીવ્રતા છે એ ગાજવીજ સાથે અને પવન સાથે વરસાદ જોવા મળશે અને પવનનું પ્રમાણ પણ સારું એવું જોવા મળશે. જ્યારે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં, ગુજરાતના મહેસાણામાં તેમજ સાથે સાથે રાધનપુરમાં, આ ઉપરાંત પાલનપુરમાં તેમજ રાપરમાં, કચ્છના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે સારો એવો વરસાદ સાંજના સમયે જોવા મળે છે. આ ઉપરાંત વાત કરીશું તો ગાંધીધામ, સામખિયાળી વિસ્તારમાં તેમજ ભસાવ, અંજાર વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ છે એ ગાજવીજ સાથે જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં વડોદરા વિસ્તારોમાં, સાથે સાથે નડિયાદ, ધોળકા અને ધંધુકા વિસ્તારમાં, આ ઉપરાંત રાજપીપળા, નર્મદા, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. 5 તારીખના રોજ સારો એવો વરસાદનો રાઉન્ડ છે એ લગભગ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. ત્યારબાદ સાંજના સમયે જોઈએ તો સાંજના સમયે અમદાવાદની આસપાસ અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે એ વરસાદ છે એ છૂટાછવાયા વિસ્તારમાં છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે 6 તારીખનું વાતાવરણ જોઈશું તો 6 તારીખના રોજ છે એ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની જમાવટ છે એ જોવા મળી શકે છે મિત્રો. ઉત્તર અને મધ્ય ગુજરાતના તમામ સેન્ટરો જેમ કે પાલનપુર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ સહિતના વિસ્તારોમાં સારો એવો વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે મિત્રો.
જ્યારે અન્ય સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ બપોરના સમયે 6 તારીખ બપોરના સમયે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે એવી જમાવટ થશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગરના વિસ્તારોમાં છે એ વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ભાવનગર, આ ઉપરાંત વાત કરીએ તો પાલીતાણા તેમજ મહુવા, સિહોર તેમજ અમરેલીથી દક્ષિણના વિસ્તારો, આ ઉપરાંત તળાજા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. આ ઉપરાંત દક્ષિણ દરિયાઈ પટ્ટીમાં જેમાં ઉના, કોડીનાર તેમજ વેરાવળ, તુલસીશ્યામ, માંગરોળના વિસ્તારોમાં છે, પોરબંદરમાં એ હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે મિત્રો. આ તરફ જોઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા ખરા એવા વિસ્તારો છે કે જ્યાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે. ભાણવડ, આ ઉપરાંત જામજોધપુર તેમજ લાલપુર, સાથે સાથે ખંભાળિયા તેમજ ભાટિયા વિસ્તારોમાં, જામનગરમાં, જોડિયામાં, ઉપરાંત પડધરી, ધ્રોલમાં, રાજકોટમાં છે એ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા છે એ જોવા મળી શકે છે. કચ્છમાં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી શકે છે. પવન મુખ્યત્વે પશ્ચિમનો જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સાંજના હવામાન સમાચાર જોઈએ તો સાંજના સમયે સુરત અને ભાવનગર વિસ્તારમાં એટલે કે ખંભાતના અખાતના વિસ્તારોમાં છે એ ફરીથી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે, જેમાં ઘણા ખરા વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ જોવા મળી શકે છે, જ્યારે અમુક વિસ્તારમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે મિત્રો. તો આ પ્રકારનું વાતાવરણ છે એ 6 તારીખ રાત સુધી જોવા મળશે. ફરીથી 7 તારીખના રોજ છે એ વરસાદી સિસ્ટમની અસર સ્વરૂપે ફરીથી વરસાદ થવાની શક્યતા છે. 7થી 10 સપ્ટેમ્બરમાં ફરીથી ભારે વરસાદ થશે. એ બાબતે આવનારા વિડીયોમાં જાણકારી આપતા રહેશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.